फिर गुरु ज्ञान क्या करे, निज रूप को जाना नहीं तो पुराण क्या करे। जिनखे की ख़बर ज न आहे, આઉં કરો અહીંયા એ ખબર જ ન આહે, બરાબર. તો એને કે પુરાણ વંચાયો કે ગમે એ કર્યો, બરાબર, એને કે કંઈ ફેર પે વારો નહીં. રામાયણ में તુલસીદાસ લખ્યા કે ફૂલ ફરહી ન બેત, જદપી સુધા બરસઈ જલત, મૂર્ખ હૃદય ન ચેત, ભલે ગુરુ મિલે બિરંચી સમ. બરાબર. મૂર્ખ એડો આય કો બેત, બેત એટલે નેતર, નેતર જો છોડ में की ફળ કે ફૂલ થી નતા, ભલે એન કે મેઘ જલદ એટલે મેઘ, બરાબર, એ અમૃતની વરસાદ વરસાઈ સુધા વરસે, પણ એન में ફળ કે ફલ અચે ન, તે મૂર્ખ કે કી પણ ગમે તો પુરાણ વંચાયો ગમે તો કંઈ ફરક પહોંચતો ન. અને કવિ કાગબાપુ લખ્યા કે મૂર્ખને બોધ ન લાગે રે, ભલે એને સંત સમજાવે, સંત ભલે એને સમજાવે, ભલે ચારોય વેદ વંચાવે, મૂર્ખને બોધ ન લાગે રે, ભલે એને સંત ભલે સમજાવે. કોઈ જા દાખલા ॾिना आहियां ભોજન में, પણ એકાદ ॾिनो પાણ કે ઊના વાસણને તળીએ અગ્નિ ટાઢા જળને તપાવે, ઊના વાસણને તળીએ અગ્નિ ટાઢા જળને તપાવે, આગ શીતળતા ગઈ આગ ઓલાવ પોતે તપી જાવે, મૂર્ખને બોધ ન લાગે રે, એને સંત ભલે સમજાવે. બે એકડે में ચે કે સાપના મોઢામાં સ્વાતિના ટીપા એ અમૃત ક્યાંથી આવે? સાપ આય એને में તો ઝેર બને, બરાબર, કે છીપ તો આય ને, બરાબર, સમુદ્ર में છીપ થઈ તેની में સ્વાતિ વરસે તો મહાપુરુષ ચેતા કે એને મોતી અચે, સચ્ચા મોતી, પણ એ તો સપ આય. સાપના મોઢામાં સાપના મોઢામાં સ્વાતિના ટીપા એ અમૃત ક્યાંથી આવે? વિષને ખેતર અમૃત વાવો તો મીઠપ ક્યાંથી આવે? ખારો ખેતર હવે, ખારો ખેતર એન में અમૃત જેડી વરસાદ થયે પણ એન में કંઈ ધાન થયે ન, બરાબર, ઉસર જમીન હોય એન में ખારે પાટ में કંઈ પણ થયે ન. એડી રીતે જેકો મૂર્ખ આય એન કે કી પણ બોધ ન લાગે, ભલે ચારો વેદ બ્રહ્મા અચે એને સમજાય તો પણ એન કી ફરક કી પે ન, બરાબર. અને એક સુભાષિતકાર પણ છે કે ઉપદેશો હિ મૂર્ખાણામ પ્રકોપાય ન શાંત જય, ઉપદેશો હિ મૂર્ખાણામ પ્રકોપાય ન શાંત જય, પયંપાન ભુજંગાનામ કેવલ વિશ્વર્ધનમ. બરાબર. ઉપદેશ ॾિયો મૂર્ખ કે, બરાબર, જંહિંમેં સમજ જ ન आई, બરાબર, જેકો પાત્ર જ ન એને કાંઈ સમજણ ॾિયો કોરો ફરક, આજો ટેમ વઞાઈંદા, સમય ને શક્તિ વઞાઈંદા, સપ કે અહીં દૂધ પીરાઈંદા સામે એ ઝેર જ વધારીંદો, એ કી સુધરે વારો ના, એટલે એને કે છॾિયો ખપે, બરાબર, અહીં જો કમ કર્યો.
પોઈ ॿई कड़ी में चयां घट घट में ब्रह्म ज्योत का प्रकाश हो रहा, घट घट में ब्रह्म ज्योत का प्रकाश हो रहा, घट घट में ब्रह्म ज्योत का प्रकाश हो रहा। पामे नहीं कोई पार तो ध्यान क्या करे। पंहिंजे अंतर में महापुरुष चवन था, शास्त्र चवन था हिकिड़ो ज्योति स्वरूप प्रभु वेठल आहे, पर पाण खे ख़बर न आहे। महापुरुष कहिड़े वर्णन करी था, शंख ने झालरियूं ने बंसियूं ने वॼे थी, धुन वॼे थी, पर पाण हिन कक्षा ते पुॻा न आहियूं, बराबरि। એટલે પાણ खे कीअं सुझे नथो। ई कक्षा कॾहिं अची जंहिं पाण इहो गीता जो श्लोक आहे क विद्या विनय संपन्ने ब्राह्मणे गवि हस्तिनी सुनी च सुनी चैव सुपाके च पंडिता समदर्शिन। अने ई कक्षा जे पाण चओ था सिया राम मय सब जग जानी, ई कक्षा तेर पंहिंजी अचे की सियाराम મળે મણી में जेको कुतो आहे, चांडाल आहे, सुनी એટલે कुतो, बराबरि, चांडाल अने ब्राह्मण, हस्ती એટલે हाथी अने गाय, ए मिणी खे जंहिं पाण खे संभव ॾिठे में अचे, मिणी में हिकिड़ो आत्मा ॾिठे में अचे, तेरे पंहिंजी कक्षा थिए, बराबरि। ये घट घट में ब्रह्म ज्योत का प्रकाश हो रहा, पामे न कोई पार तो भगवान क्या करे। हाँ, तो ध्यान क्या है? तो ध्यान कैसे की मतलब ना, ये ध्यान न योग नहीं मिले, ठीक है, ॿाहिरियूं क्रियाऊं आहिनि, बराबरि, पर अंदर जेको आहे ये वस्तु ये त महापुरुष में पाण सानिध्य गिनो त पाण सम्झी सघो, बाक़ी कीअं इन जो आहे न। पर त्रई कड़ी में चए क रचना प्रभु की देख कर, रचना प्रभु की देख कर ज्ञानी बड़े बड़े, पामे नहीं कोर कोई पार तो नादान क्या करे। जो हेड़ा वॾा पंडित जो वेद शास्त्र पुराण जा ज्ञाता आहिनि, इन्ही खे पण इन इन भॻवान जी माया जी ख़बर न पई, रचना जी ख़बर न पई, त पोइ नादान जेको ना समझ माण्हू आहे इन खे करो, बराबरि। इन लाइ करे त काक बापू अहिड़ा चार खन ॾुहा लिखे, भॻवान जी रचना सृष्टि कहिड़ी अचे मूंखे जे ख़बर नथी पए अचे, काक बापू पण लिखिया चार ॾुहा। चयो उभो वीणथंभ आप, उभो वीणथंभ आप, लाखों ग्रह लटकिया करे, एनो जड़तो नथी जवाब। एનું કારણ શું છે કાગડા? એ આકાશ में લખોં ગ્રહ આહિનિ, સૂર્ય ચંદ્ર તારા, એની કો કોઈ આધાર ન આહે, બરાબર। છતાંય મારે અધર જ અહીં, બરાબર। એ કેની રચના છે મળે અધર અહીં, એન જો મૂંખે કી જવાબ મિલે નતો। પોઈ ॿिયો ॾુहो लिखे चए વા વીંજણનો વાય ધરતી સર ઢોળિયા કરે, ક્યાંથી આવે ને ક્યાં સમાય એનું કારણ શું છે કાગડા? એ વા લગે તો ક્યાંનો ઊભો થયે તો ક્યાં ઉત્પન્ન થયે તો ને કેડા સમાજી વઞે તો, એની કલ્પના મુંહિંજી કંઈ કમ में અચે નથી. ત્રે ડુએ મેં લખે ભગવાન जी રચના માથે કે જળ સાગરના જો તો ક્ષણમાં બોળે ખલક, જળ સાગરના જોઈ તો ક્ષણમાં બોળે ખલક, પણ કાંઠો છોડે ને કોઈ દી. એનું કારણ શું છે કાગડા? હા, સમુદ્ર એ પાણ સમજો તા કે પોણે પોણે કલાક જે પ્રમાણે એ અને ચંદ્ર માથે જો આય જેકો आहे એ પોણે કલાક માથે ભરતી ઓટ વધઘટ થયા કરે હતી, પણ એ એન જો અંતર જેકો હોય એન જો હદ એ શું છે પાછો હટી થો વઞે, પણ એ ધારે કે ભાઈ હલો હાણે પાણ જરાક નીકળો રટ બરાબર બહાર નીકળો ફેરેલા તો કરો थी હાલત. હા, પણ એ કાંઠો છॾે નથો त इन जी રચના એ કોરો आहे મૂંખે સમજણ. અને ચોથે ॾુએ में लिखे કે અડ માનવ અપાર પશુઆ વૃક્ષ પંછિયા તણી કોઈની મળે નહીં અણસાર, એનું કારણ શું છે કાગડા? અડ એટલે પૃથ્વી, એને પૃથ્વી મથે કોઈ ઝાડ બે ઝાડ સરખા નહીં, બહુ પશુ સરખા નહીં, બહુ પક્ષી સરખા નહીં. અને એ માળું આવે તો માળું જે મળે આકૃતિ એડા ભગવાન એન जा બીબા તો ન રે, ભગવાન जा કેતરા જુદા જુદા બીબા બનાય. આજ મશીનરી આજ ફેક્ટરીયું हुई इन में कोई પણ हिकिड़ो બીબો હોય તો इन जा હજાર બીબા અहिड़ा જ નીકળે, इन में કોઈ ફેરફાર થઈએ ન. પણ ભગવાન વટि કયો બીબો હૂંદો, મણી जा મોડલ અલગ आहे કે ન? ॾिसूं था पाण कोई માળું માળું जहिड़ो पाण चयो ही માળું અहिड़ो, પણ એ ન એ અલગ જ વહે थो, બરાબર. અहिड़ी ઝાડ ઝાડ જहिड़ो न आहे कोई, શાખાऊं અલગ હૂંદિयूं, બરાબર. પશુ પશુ પક્ષી મળે અલગ જ આહિ, બરાબર. હે એ વૈજ્ઞાનિક એ ચએ त पंहिंजो जेको એ આંગૂઠો आहे એ સॼी પૃથ્વી સॼી દુનિયા અને इन में એ કંહિંજો कीअं મિલતો નથો અચે, त ई રચના એ ભગવાન कीअं कंहिं? त हाणे ई पंडित पण चए पार नथा पुॼे त पोइ ना समझ माण्हू जेको नादान ई कोरो सम्झे जे रचना प्रभु की देख के ज्ञानी बड़े बड़े पावे नहीं कोई पार, तो नादान क्या करे।
નાદાન
पोइ लिखे भाई कर के दया दयाल ने मानुष जन्म दिया। ભગવાન કે ઈ થયે તો કે કંઈક ચોર્યાસી લખ યોની ફરી ફરીને અભાગ્યો ફરે તો તો હાણે એને કંઈ જન્મ ॾियां। અને हिकिड़ी चौपाई में पण लिखियूं, चौपाई पूरी पूरी नथी अचे। कर के कर के करी करुणा कर दे जन्म, बराबर एक
હા,
देत सनेही, बराबर ॾी।
એ તે કબો
हा, त इनखे भगवान इनखे जन्म ॾे थो। हाणे इन में पाण जे भॼन न करियूं, सारो समय मिलियो हुए पाण खे, बराबर, ने पाण भॼन न करियूं त इन में भगवान जो गुनो न आहे। पाण खे त चयईं की भगवान बराबर, पण अर्ज़ कयासीं लख चौरासी योनि योनि आया, पर हाणे जे भगवान जो भजन न करियूं त इन में भगवान जो दोष त आहे न, बराबर। करके दया दयाल ने मानुष जन्म दिया, बंदा न करे भजन तो भगवान क्या करे, બરાબર. એટલે ભગવાન જો ભજન થોડી વાર પણ પાંચ મિનિટો પણ ભગવાન જો ભજન કયો ખપે, બરાબર.
અરે
અને છેલ્લી છેલ્લે નામે મેં છે બ્રહ્માનંદ પશુ પંખીઓ પર जिसे દિલ में नहीं દયા. બોરી સારી ગાલ કે અહીં યોગ કર્યો, અહીં ઉપવાસ કર્યો, અહીં તપ કર્યો, અહીં જે કંઈ કર્યો છે, પણ જગ પ્રાણી માત્ર મથે આ જે દયા ન હૂંદી, બરાબર બરાબર, તો એ મિળે વ્યર્થ થઈ, એ મિળે ફોગટ આય. જપ કંદા હો, ધ્યાન કંદા હો, પણ પ્રાણી મથે જો જે દયા ન હોય તો મિળે ફોગટ આય. पशु पंखियों को जो प्रेम, पशु पंखियों पर जिसे दिल में नहीं दया, ब्रह्मानंद व्रत नेम पुण्यदान क्या करे। व्रतदान છેલ્લી કડ જ બોલાજી હોય, પુણ્યદાન, વ્રત નેમ પુણ્યદાન ક્યાં કરે। અહીં પુણ્યદાન કર્યો, ગમે ત્યારે કર્યો, પણ જે પ્રાણી મથે જે દયા ન હોય, હા, તો એ મેળે ફોગટ આય. તો પક્ષી એની તે દયા પણ રાખવી ખપે. તો સચો ભજન નહીં એક પ્રાણી મથે પણ પાણ દયા રાખું. કવિ કાગ બાપુ લખે, ગરીબદાસ પણ લખ્યા, को जंगल में रहवे किसी को दुख ना देवे, बेचारे घेटियो भेड़ और घेटे को मुफ्त में क्या मराते हो, પાંજો કી ગુનો નહીં ક્યાં જંગલ में फिरे था સંસલા ને હરણા, પાંજો ગુનો ક્યાં છતાં પણ મુફત में थे। बंदगी करत है मुलाकात इसे करत है बिस्मिल्लाह, ऐसा क्या असुर है अल्लाह, गरीब की गोश खाते हैं। हाँ, પણ દયા રાખવી ખપે, બરાબર. અને કાગ બાપુ પણ ગમાર બાવની મેં લખ્યા અહીંયા, બરાબર. ચડે અશ્વ પર ચોપતી હાંકે વળી હદપાર, આવીને અડઘો કરે એ પણ એક ગમાર. ઘોડે માથે ચડીને ચોટ કઢાય છે ને ઘોડો ઘોડે ઠેકાણે પર પજે ઠેકાણે કી સારવાર કરે ને. હા, ગાય ભેંસને પ્રેમથી જો આપે નહીં આહાર, પછી દૂધ માટે ડોટું દે એ પણ એક ગમાર. પણ દયા રાખી ખપે પાંજે આશરે. જય માતા.